સંતો તો ઘણા છે આપણા સૌરાષ્ટ્રની અંદર, બહુ સંતો થઈ ગયા, પણ જેને ગામડે ગામડે મઢી હોય એવા સંત એક જ છે, જે Bajrangdash બાપા, જેને કોઈ ગામ બાકી નહીં હોય કે જેને મઢી ન હોય.
હા,
તો એનું કારણ શું?
નથી. હા, ભજન હનુમાનજીનો અવતાર ગણાય ને, બાપાનો હનુમાનજી અવતાર ગણાય ને, આપણે એમ લાગે ને એમ કે બાપા કદાચ હનુમાનજીનો અવતાર હોય, કે હનુમાનજી જો ગામડે ગામડે મંદિર હોય તો એ મંદિરો અત્યારે માનો Bajrangdash બાપુ છે, બાપાનું ભજન એટલું કે તે વિચાર કરો કોઈ ગામ એવું નહીં બાકી હોય કે કોઈ શહેર બાકી નહીં હોય, ગામડે ગામડે બાપાની મઢિયું. પણ આપણે એમ લાગે કે કોઈ હનુમાનજીનો અવતાર છે, બાપાને ગામડે ગામડે મઢિયું, નકર આપણે કોઈ કહેવાય નથી કે આ Bagdana નથી કીધું કે તમે મઢિયું બનાવો એમ, છતાંય કોઈ એવું ગામ બાકી નહીં જેને વિદેશની અંદર મઢિયું છે. હે, આ ભજનનો પ્રતાપ, બરાબર ને?
કુટુંબ પરિવારના નાના મોટા પ્રસંગની અંદર પાંચસો હજાર માણસની રસોઈ બનાવી તો પણ એવું બને ઘણીવાર ખૂટી જાય છે, પરંતુ Bagdana ની અંદર લાખો માણસો જમે છે તો પણ કોઈ દિવસ રસોઈ ખૂટતી નથી, તેનું કારણ શું?
બાપા Bagdana માં રહેતા એ વખતે બહુ બાપુ ભજન બહુ કરે, સાધુ સાધુ ભજન જ કરે સમજી જો. અને ના લોકો આવે ને એટલે બધા ગાળ્યું બહુ દેતા બધાને, એટલે હું કરવા દેતા સાધુ સમજી લો, બધાને એમ થાય કે આ બાપુ ગાળ્યું દે છે, પણ ગાળ્યું હું કરવા દે, એને ભજન ન થાય એટલે એને હાજર ભજન કરવું હોય અને લોકોને આવે. અને એ વખતે બાપાનું ભજન, બાપાએ ભજન બહુ કર્યું. બાપાએ લગભગ નવે નવ સિદ્ધિ જે આપણે કેમ રાવણે નવ પ્રકારની અષ્ટ સિદ્ધિ ભજન કરી પ્રાપ્ત કરી, એમ બાપાએ આ નવે નવ પ્રકારની સિદ્ધિ બાપાના ભજનથી પ્રાપ્ત કરેલી.
અષ્ટસિદ્ધિના.
અને એ વખતે બાપાનું ભજન વધી ગયેલું Bagdana, અને એ Bagdana માતાજી લક્ષ્મીજી ખુદ આવ્યા એમ, એને એના ભજનથી ખુશ થઈ ગયા માતાજી. અને માતાજી આવી અને બાપુને કીધું કે મને કઈ સેવા આપો એમ. એટલે બાપુએ કીધું કે એમ કે તું આવી એમ કે સુંદર સ્ત્રી છો અને તું સેવા કરવા તું સો કોણ એમ? બાપાએ તુકારો કર્યો, સાંભળો, એમ કે તું સો કોણ એમ. એટલે લક્ષ્મીજીએ કીધું એ કે હું કે વિષ્ણુના ઘરે હું લક્ષ્મી છું એમ. તા કે બાપા કે હા તું તો કે જગદંબા માં છો એમ કે ને, પણ કે તું આ સેવા કરવા હું કે એમ, માં કે તારે તમારે કઈ સેવા કરાય એમ. પછી બાપુએ સુધારો કર્યો, એ કે તમારે કે માં સેવા ન કરાય. મને કે નહીં કે બાપુ મને કાંઈ સેવા આપો એમ, હું તમારા ભજનથી ખુશ થઈ ગઈ છું. એટલે એ વખતે બાપાએ કીધેલું એ કે મારે કે પેટી નથી, પટાણો નથી, કોઈ કબાટ રાખતો નથી, પણ માં જો તમે સેવા જ કરવા આવ્યા હો તો અહીંયા રસોડામાં જાઓ અન્નપૂર્ણા બની. અને એ વખતે માતાજી અન્નપૂર્ણા બની રસોડામાં ગયા. અને અત્યારે હાલની અંદર તમે Bagdana જાઓ ને હાલમાં કદાચ બે હજાર માણસ હોય, હજાર હોય, આપણા ઘરે માનો કે ખાલી એક ધાન હોય, ખાલી પાંચસો માણસ રસોડું હોય તો આપણે સો મહિના કેટલી મહેનત કરવી, એક ખાલી ધાન હોય. અને અત્યારે Bagdana ની અંદર તમે કોઈ પણ ગમે તારે બે પાંચ હાથ ગાડીઓ લઈને ગયા હોય લક્ઝરી, તો તમને ગરમ જ ખાવા મળે, ગરમ જ ત્યારે તાજું. અને ના પછી મેં Bagdana જોયેલું છે, સવારનું બપોરનું રાંધેલું નહીં, સાંજે નવું જ બનાવવાનું એમ. તે વિચાર તો કરો, આ માતાજીનો પ્રતાપ, જગદંબા અન્નપૂર્ણાનો વાસ, માતાજી એના વાસ કરેલો Bagdana ની અંદર તમે જુઓ. અને અમુક અમુક પૂનમ હોય ત્યારે પચાસ પચાસ હજાર લાખ લાખ માણસ જમે. તે વિચાર તો કરો Bagdana ની અંદર. અને એ વખતે એક વખત બાપા Bagdana હતા ને, અને હું એક વાર ના ગયેલો, હું ચૌદ વર્ષની મારી ઉંમર, અને એક મેં આ સત્ય દાખલો મેં જોયેલો. મારા મા બાપુજી અને સાત આઠ આદમી સાત આઠ બૈરા અમે ગામના ગયેલા, અને હું રોજ હારે થયેલો. અને એ વખતે હું ચૌદ વર્ષનો ચોથું ભણતો, મને આમ યાદ શક્તિ બધી કરી, પણ એ Bagdana ગયેલા અને ના બેઠા Bagdana, પૂનમનો સમય, અને બાપા કે એટલે આ તો કે મારા પીડી આવ્યા એમ. અને બાપા એમને બહુ હાંસવા. અને પેલો પદો હતો રસોઈયો, પદાને કીધું કે પદા હતા કે હા, આ તો કે મારા મહેમાન આવ્યા છે અને લાડવા બનાવે એમ. બપોરે એમને લાડવા ખવડાવ્યા. સાંજે પૂનમ હતી, એ વખતે ભજન ચાલુ હતા, ભજન. અને એ સમયની અંદર રામસાગર ને તબલાની સિસ્ટમ હતી, આવી કે માઇક બાઇક નહીં કે પેટી ને બધું કે જમણ હતી ને, આડા ભજન. અને હું ત્યાં બેઠેલો અને પંદર વીસ જણા ફરતા ફરતા બેઠા હતા. એમાં ભજન ફર્સ્ટ ક્લાસ ચાલુ. એમાં બાપા પાટે સામે જે અત્યારે જે બાપાની જે પાટે ને એ ખૂણા પાટી હતી, એટલે બાપા ઊભા થયા. અને એ વખતે લગભગ સાડા બારથી પોણો એકનો સમય થયેલો, સાડા બાર પોણો એક. અને બાપા નીચે ઊભા થઈ અને એનું ઓશીકું ઊંચું કર્યું. અને ઓશિકાની અંદર એ વખતે ગામડેમાં લાઇટ નહોતી, તે પાંચ સેલની બત્તી, સેલ પાવરવાળી, અને એ બત્તીની સ્વિચ ખરાબ. તે સ્વિચ ખરાબની હિસાબે બહાર શેડા બે કાઢીને શેડા ફીટ કર્યા અને બત્તી કરી. અને બાપાએ આ બત્તી ચાલુ કરી. આમ ફરતા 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 એ સમયની અંદરના બગીચો બહુ હતો અને ફરતી વાડી હતી, એટલે આપણને એમ થયું કે કંઈક જનાવરની બીક હોય એટલે બાપુ કદાચ નાટો મારવા ગયેલા. અને હાથમાં એક મોટો દંડો લીધો અને હળવું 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 કરતા બાપા ફરતા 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 પાલીતાણા સાઈડ બાજુ ગયા ને, એટલે બાપુએ આમ જગતી બત્તીને ઘા કર્યો. એટલે મને હું મારું ધ્યાન કરું બાપુ સામે, એટલે મેં કીધું આ બાવો છે કે કીધું ગાંડો સાપને એવું લાગે ને. મેં કીધું આ કરતા બાપુએ તો આપણને બત્તી આપી હોય આપણે એન્ટ્રી પડે. એ વખતે ગામડામાં લાઇટ નહીં, એ સમયની અંદર કોઈને પાસે આ બત્તી હોય, સાયકલ હોય, એ પૈસાવાળો કહેવાતો એ સમયની અંદર. અને મને આનો વિચાર આવ્યો, બાપુ આ કઈ પ્રકારના સાધુ છે, આપણને વિચાર આવે. પણ એને લગભગ બે કલાક કલાક જેવું વી ગયું ને, એટલે અઢી પોણા ત્રણ થયા ને એટલે બે જણા આવ્યા અને કેટલી રાખતા, કેટલી ખોલી અને એ રાજદૂતવાળા અંદર આવ્યા. એ અંદર આવ્યા ને એટલે હું ભજવે ઊભો થઈને બાપુ પાટે ગયો. પાટે જઈને બેઠો એટલે એવડે પીકે લાગી ગયા. એ કે બાપુ સારું કર્યું કે તમે અમને બત્તી આપીને, એમ કે હેરાન થતા હતા. બાપુ કે વાલા મને કાંઈ ખબર નહીં હો, મારો રામ કોઈ છે. બાપા એમ બોલ્યા એટલું મેં આપ્યું. એટલે આખી વાત એને ઉડાડ મૂકી, એમ કે મેં કર્યું એમ ન કર્યું, મારા કોઈ પણ મારો રામ હશે એમ. પછી એ લોકોને મેં પૂછ્યું, મેં કીધું હું તમને થયું? એ કે અમે પાલીતાણા નીકળેલા અને એ વખતે કાંઈ રોડ બોર્ડ હતા નહીં અને કેડિયું માર્ગ હતા અને અમારા રાજદૂતનો લેમ્પ ઉડી ગયેલો અને બાપાએ મને હાથ જ બત્તી આપી તો બાપા કે ના પાડે. અને એ બત્તી મેં બાપાને આમાં આમાં ઘા કરતો જોયો અને આ વાહ રાજદૂત બેઠેલો એને બત્તી છોડી અને બાપાને આપી, મેં નજરે જોયું અને એ બત્તી બાપાને એને આપી. એટલે મને એમ થયું ઓહો આ કેવડો મોટો મહાન સંત, કારણ કે Bagdana થી પાલીતાણા ત્રીસ કિલોમીટર થાય, જે આમ એક ઘા કર્યું તો ત્રીસ કિલોમીટર આપી દે બધી, હે એ કેવો મોટો મહાન સંત કહેવાય. આવા બાપુનો પડસા, બાપાની ગજબની પડસાની વાત. અને એક વખત એ બ્રાહ્મણ હતો પદો હું ગયો હતો Bagdana અને મને એને કીધું રસોઈયો બાપુનો, એ કે બાપુની કે વાત જ ન થાય. મેં કેમ? એ કે એક વખત કે દસ પંદર સાધુ આવ્યા અને સાધુ કે લાડવા ખાવા હઠ કરી. એટલે બાપુ કે મને કે બધા આપણે કે સાધુ તો કે આપણે મહેમાન કહેવાય એમ, અને બાપુ તો સાધુ સંતો જાય એટલે ભીડી પડતા રાજી થઈ જાય, કેમ મહેમાન આપણે હગા આવે એમ. એટલે પછી રસોડામાં જઈ અને ડબ્બો જોયો તો ડબ્બામાં ઘી નહીં. એટલે બધો ઊભો થઈ બ્રાહ્મણ અને એને કીધું કે બાપુ કાનમાં જઈને કે બાપુ ઘી નહીં. એ કે તું આવું જ કરતો હોય, ડબ્બો લેતો હોય કે. એટલે કે એ ડબ્બો હું લાવ્યો ખાલી અને બાપુ મને મૂક્યો. એટલે બાપાએ કીધું એ કે વાયા નીતિ જાય છે ને ત્રિવેણી, હા નથી ભરી આય. એટલે બાપુ કે ભરી એટલે ભરી આવી રીતે, નગર કે બાપુ ગાળી બહુ દેતા. એટલે ના ગયો, વાય બીજી કેટલી ખોલી અને વાળી ગયો ને ના ચોવીસ કલાક નથી ચાલુ, ઉનાળો હોય શિયાળો હોય ચોમાસું હોય કાંઈ નથી પાણી ચાલુ હોય. તે બ્રાહ્મણે ડબ્બો ભરી અને લાવી રસોડા મૂક્યો અને લોટ બોટ બાંધી અને તૈયાર કમ્પ્લીટ કર્યું તો ચોખ્ખો ઘીનો આખો ડબ્બો ભરેલો કમ્પ્લીટ. એ બાબાએ ચોખા ઘીના લાડવા બનાવ્યા બ્રાહ્મણે અને બધાને જમાડ્યા. એ વાતને બે મહિને વી ગયા અને બે મહિના વી ગયા એટલે કોઈક મુંબઈથી મહેમાન આવ્યો છે બાપુના. એટલે બાપુએ કીધું કે વાલા આ ફિર કે ઓલા મહેમાન કાંઈ લાવ્યા કે નહીં? એ કે બાપુ બે ડબ્બા ઘીના લાવ્યા હતા. કહેતા કેમ નહીં તમે ઘીના ડબ્બા લાવ્યા? એક તો કે બાપુ તોડ્યો હતો નાખ્યો છે, એ તોડેલો નહીં કે ઓલો આખો છે લાય. એટલે કે મેં બાપા મને મૂક્યો. એટલે બાપા કે ઓલી દાંતડી લાવી તો કે તો દાંતડી હતી કે તોડ નાખ. એટલે કે એ મેં ડબ્બો તોડ્યો અને એ ડબ્બો તોડ્યો. પછી બાપાએ મને કીધું કે વાલા આપણે કે આપણી મા ભાઈ ઉછીનો લાવ્યા તેમ. એટલે મારા વાલા કે ઉછીનો લાવ્યો કોઈનું રખાય નહીં કે જાકે પાછું દઈ આય. એ ડબ્બો બ્રાહ્મણ કે એ કે ભાઈ મારા હાથે એ નજીક રેડી દીધો. બોલો વિચાર કરો કે જે પાણીમાંથી ઘી બનાવે એ કેવો સંત એમ. એટલે બાપાની તો કોઈ વાત જ ન થાય. બધું તો બહુ ભજન બહુ કર્યું, bapasitaram વાત જ કરો માં.
બોલો Bajrangdash બાપાની જય.
આજે આપણે Bajrangdash બાપાના પરિવાર એવા મનુ બાપુને મળ્યા અને બાપાના પરસા વિશેની ઘણી અજાણી વાતો જે છે એ આપણે જાણી. મિત્રો, આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને વધારેમાં વધારે ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરી અને બાપાના પરિવાર વિશે, બાપાના ગામ વિશે તેમજ બાપાની ન જાણી હોય એવી વાતો વિશે વધુમાં વધુ લોકો જાણે.